સત્તા જૂથના વૈચારિક સંઘર્ષનું મહત્વનું પાસું. મિત્રો, બંને સત્તા જૂથોનો આસપાસનો અવિશ્વાસ, સામેના જૂથના ઈરાદાઓ પ્રત્યે શંકા કુશંકા એ વૈચારિક સંઘર્ષનું મહત્વનું પાસું હતું. સોવિયત યુનિયને જે રીતે પૂર્વ યુરોપના દેશમાં સામ્યવાદી પક્ષોની કઠપૂતળી સરકારો સ્થાપીને તે દેશોને પોતાના લોખંડી પંજા હેઠળ આણ્યા હતા, તેનાથી અમેરિકા અને પશ્ચિમ યુરોપિયન દેશોને સામ્યવાદી વિસ્તારવાદનો ભય સતાવતો હતો. આ બાજુ સોવિયત યુનિયન અને પૂર્વ યુરોપના સામ્યવાદી દેશોને અમેરિકી સામ્રાજ્યવાદનો ભય લાગતો હતો. નાટો. દોસ્તો, અમેરિકાની પ્રેરણા અને નેતાગીરી હેઠળ ઉત્તર એટલાન્ટિક મહાસાગરની કિનારે આવેલી પશ્ચિમી લોકશાહી દેશોનું એક લશ્કરી સંગઠન ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં રચાયું. તેને નાટો તરીકે ઓળખવામાં આવે છે. આ સંગઠને યુરોપના ઘણા દેશોમાં આધુનિક શસ્ત્રોથી સજ્જ લશ્કરી થાણા સ્થાપ્યા, જેમાં મોટે ભાગે લશ્કરી મદદ અમેરિકાએ પૂરી પાડી. સિયાટો. મિત્રો, દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનું સામ્યવાદી વિસ્તારવાદ સામે રક્ષણ કરવા માટે ઇંગ્લેન્ડ અને અમેરિકાએ જે SEATO South East Asiatic Organisation તરીકે ઓળખાય છે, તેની સ્થાપના ઈસવીસન ઓગણીસો ચોપનમાં થઈ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જગતમાં અમેરિકાના લોકશાહી દેશનું જૂથ, સોવિયત યુનિયનના સામ્યવાદી દેશોનું જૂથ, પરસ્પર વિરોધી વિચારસરણીવાળા બે સત્તા જૂથો અસ્તિત્વમાં આવ્યા. બંને સત્તા જૂથો જગતમાં પોતાની વિચારસરણીનો પ્રચાર કરીને એકબીજા પર પ્રભુત્વ જમાવવાના પ્રયાસો કરતા. બંને સત્તા જૂથોએ પોતાનો પ્રભાવ અને વર્ચસ્વ વધારવા તંગ રાજકીય પરિસ્થિતિનું સર્જન કર્યું, જેના લીધે બંને વચ્ચે અવિશ્વાસ અને આશંકા જન્મ્યા. તેના લીધે ઊભા થયેલ ભયથી બંને જૂથોએ પોતાના વર્ચસ્વ વધારવા લશ્કરી જૂથો નાટો, સિયાટો, વોર્સો કરાર જેવા જૂથો રચ્યા. જગતના દેશો એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. પરિણામ સ્વરૂપે વિશ્વ સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું.
જર્મનીના ભાગલા અને એકીકરણ. દોસ્તો, બંને વિશ્વયુદ્ધોનું એક નિમિત્ત બનેલા જર્મનીના બીજા વિશ્વયુદ્ધમાં કારમો પરાજય થયો. તેની રાજ્ય વ્યવસ્થા અને અર્થતંત્ર સંપૂર્ણપણે ભાંગી પડ્યા. જર્મનીમાં એ સમયે કોઈ એવો પક્ષ ન હતો જે જર્મની શાસન ધુરા ચલાવી શકે. આ ઉપરાંત એક અને અખંડ જર્મની ફરી એકવાર મજબૂત લશ્કરી સત્તા તરીકે ઉપસી આવે અને વિશ્વ માટે ખતરો ઊભો કરે એવો પણ ડર હતો. આથી પરાજિત જર્મનીને ચાર વહીવટી ભાગોમાં વહેંચી નાખવામાં આવ્યું. યુદ્ધના પાછળના તબક્કા દરમિયાન સોવિયત યુનિયનો રેડ આર્મી એ જર્મનીના પૂર્વ ભાગ ઉપર લશ્કરી કબજો મેળવ્યો હતો, એટલે પૂર્વ જર્મની ઉપર તેનો અંકુશ રહે એવું સ્વીકારવામાં આવ્યું. મિત્રો, જર્મનીના નૈઋત્ય ભાગ ઉપર અમેરિકાનો, ફ્રાન્સની નજીક આવેલા પ્રદેશો પર ફ્રાન્સનો અને બેલ્જિયમને અડીને આવેલા હોલેન્ડની ડચ જાતિના પ્રદેશો પર બ્રિટિશનો અંકુશ રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી. આ પ્રમાણે ભૌગોલિક રીતે પૂર્વ જર્મનીમાં આવેલ પાટનગર બર્લિનને ચાર વિભાગોમાં વહેંચીને વહીવટ ચાર દેશોને સોંપવામાં આવ્યો. તેમની વચ્ચે વહીવટી સંકલન સધાય તે માટે એક સંકલન સમિતિ રચાઈ. યુદ્ધ પછી આ એક કામચલાઉ વ્યવસ્થા હતી. લાંબા સમય સુધી જર્મનીએ ચાર વિભાગોમાં વિભાજિત રાખી શકાય નહીં, એટલે અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને જર્મની માટે નવી વ્યવસ્થા વિશે વિચારવાનું શરૂ કર્યું. બીજી બાજુ નવી વ્યવસ્થા હેઠળ પૂર્વ જર્મની ઉપરનો પોતાનો અંકુશ ચાલ્યો જશે એવો સોવિયત યુનિયનને ડર લાગ્યો. તેણે પૂર્વ જર્મનીમાં પોતાના અંકુશમાં રહે તેવી સામ્યવાદી પક્ષની કઠપૂતળી સરકાર સ્થાપી દીધી. મિત્રો, ત્રણ દેશો અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટનના વહીવટી અંકુશ હેઠળના જર્મન પ્રદેશોનું એકીકરણ કરીને ફેડરલ રિપબ્લિક ઓફ જર્મનીની સ્થાપના કરવામાં આવી. સામે પક્ષે સોવિયત યુનિયને પણ પૂર્વ Germany Democratic Republic of East Germany તરીકે જાહેર.
વિદ્યાર્થી બંધુઓ, બીજા વિશ્વયુદ્ધને અંતે સામ્રાજ્યવાદી વર્ચસ્વનો અંત આવ્યો. સ્વતંત્ર થયેલા આ રાષ્ટ્રોમાં શરૂઆતમાં લોકશાહી સરકારો સ્થપાઈ. સમય જતા કેટલાક દેશોમાં સનમુખત્યારશાહી અને લશ્કરી શાસનો સ્થપાયા. અગાઉની સામ્રાજ્યવાદી સત્તાઓએ આવા બિનલોકશાહી શાસનોને સમર્થન આપીને તે દેશોના એશિયા, આફ્રિકા કુદરતી સંસાધનો પર અંકુશ જમાવવા પ્રયત્ન કર્યો. ત્રીજા વિશ્વનો ઉદય. એશિયા, આફ્રિકા અને લેટિન અમેરિકા, દક્ષિણ અમેરિકાના આ નવોદિત અને વિકાસશીલ દેશોને ત્રીજા વિશ્વના દેશો તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજા વિશ્વના દેશોમાં સંબંધો સારા હોય તેવું પણ નથી. આ દેશો વચ્ચે એકતા સાધવા માટે પ્રયાસો થયા, જેની આગેવાની ભારતે લીધી. ઈસવીસન ઓગણીસો સુડતાલીસ અને ઓગણીસો ઓગણપચાસમાં નવી દિલ્હી ખાતે ત્રીસ જેટલા દેશોની પરિષદો યોજાઈ. ઓગણીસો પંચાવનમાં ઇન્ડોનેશિયાના બાંડુંગ શહેરમાં એશિયા અને આફ્રિકાના ઓગણત્રીસ રાષ્ટ્રોની બાંડુંગ પરિષદ યોજાઈ. મિત્રો, આ બાંડુંગ પરિષદમાં ભારતના વડાપ્રધાન જવાહરલાલે પંચશીલના સિદ્ધાંતોની ઘોષણા કરી, જે બધા રાષ્ટ્રોએ સ્વીકાર્યા. એ પછી યોજાયેલ પરિષદોમાં ત્રીજા વિશ્વમાં દેશોએ આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય ક્ષેત્રે સહકાર સાધવા પર અને સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ વિરુદ્ધ સમાન વલણ અપનાવવા ઉપર વિશેષ ભાર મૂક્યો. આ દેશોના સહિયારા પ્રયાસોને લીધે તેમની વચ્ચે એકતા અને સહકાર ભર્યા સંબંધો વિકસ્યા છે, જેને વિશ્વના વિકસિત દેશોનું ધ્યાન ખેંચ્યું છે. આમ આ બધા પ્રયાસોને લીધે વિકાસશીલ નવોદિત દેશો આંતરરાષ્ટ્રીય રાજકારણમાં એક મહત્વના પરિબળ તરીકે ઉપસી આવ્યા છે.
ધોરણ નવ, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ પાંચ, ઓગણીસો પિસ્તાળીસ પછીનું વિશ્વ બે. વિદ્યાર્થી મિત્રો, બિનજોડાણવાદી નીતિ. દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ સ્વતંત્ર થયેલા કેટલાક નવોદિત રાષ્ટ્રોએ જગતના કોઈપણ સત્તા જૂથમાં નહીં જોડવાની અને બંને જૂથોનું સમાન અંતર રાખવાની અપનાવેલી વિદેશ નીતિને બિનજોડાણવાદી નીતિ કહેવામાં આવે છે. બિનજોડાણવાદી દેશો સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદના ભોગ બન્યા હતા. લાંબા સંઘર્ષ અને બલિદાન બાદ તેઓ આઝાદ થયા હતા. પોતાની નવી સવી આઝાદી સાચવવા માટે તેઓ ઘણા આતુર હતા. ઠંડા યુદ્ધથી તેઓ બચવા માંગતા હતા. કોઈ એક સત્તા કે લશ્કરી જૂથમાં જોડાય તો અકારણ બીજા જૂથની દુશ્મનાવટ વહોરી લેવી પડે એની ચિંતા તેમને સતાવતી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણની નીતિના હિમાયતી હતા. તેમણે બિનજોડાણવાદી ચળવળને મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું છે. નહેરુ માનતા હતા કે કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ કરી શકીશું. ભારતની માન્યતા એવી રહી છે કે વિશ્વના બે હરીફ સત્તા જૂથોનું લશ્કરી જોડાણોમાં વિભાજન વિશ્વ શાંતિ માટે ખતરારૂપ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે હાનિકારક છે. ભારત જો કોઈ એક જૂથમાં જોડાય તો તેની અનિચ્છાએ પણ તેને બે સત્તા જૂથો વચ્ચે ચાલતા ઠંડા યુદ્ધનો ભોગ બનવું પડે. એશિયા અને આફ્રિકાના ઘણા દેશોએ આઝાદી બાદ સત્તા જૂથોથી તટસ્થ એવી બિનજોડાણવાદી વિદેશ નીતિનો સ્વીકાર કર્યો છે. બિનજોડાણવાદી ચળવળને આગળ ધપાવવામાં Bharat, Indonesia, Egypt, Yugoslavia, Ghana વગેરે દેશોએ મહત્વનો ફાળો આપ્યો છે. ઠંડા યુદ્ધના ગાળા દરમિયાન બિનજોડાણવાદી દેશોએ ભજવેલી ભૂમિકા. ઠંડા યુદ્ધના ગાળા દરમિયાન થયેલા નાના મોટા યુદ્ધોમાં બિનજોડાણવાદી દેશોએ શાંતિ અને સુલેહનું વાતાવરણ ઊભું કરવામાં ફાળો આપ્યો છે. ક્યાંક લવાદીની ભૂમિકા પણ ભજવી છે. તબીબી સારવાર તેમજ યુદ્ધ કેદીઓની હેરફેર જેવા માનવતાવાદી કાર્યોમાં અગ્રણી ભૂમિકા ભજવી છે. આ સંદર્ભમાં સંયુક્ત રાષ્ટ્રોના બધા પ્રયાસોમાં તેમણે મહત્વનું યોગદાન આપ્યું છે. મહાસત્તાઓ વચ્ચેની સત્તાની સમતુલા. મિત્રો, ઠંડા યુદ્ધે સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ જમાવવા માટે મહાસત્તાઓની ઉગ્ર સ્પર્ધાને જન્મ આપ્યો. જગતમાં પ્રભુત્વ જમાવવા શસ્ત્ર સ્પર્ધાને ઉત્તેજન પૂરું પાડ્યું. બંને મહાસત્તાઓએ મબલક પ્રમાણમાં વિવિધ શસ્ત્રોનું ઉત્પાદન વધારવા માંડ્યું. ઓગણીસો પિસ્તાળીસમાં અમેરિકાએ જાપાનના બે નગરો હિરોશીમા અને નાગાસાકી પર પ્રથમ અણુબોમ્બનો ઉપયોગ કરી અણુશસ્ત્રોમાં પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. એ પછી માત્ર ચાર જ વર્ષમાં સોવિયત યુનિયને પણ અણુ અખતરો કરી અણુશસ્ત્રો બનાવવાની પોતાની ક્ષમતા પુરવાર કરી. આમ બંને મહાસત્તાઓએ અણુશસ્ત્રો બનાવવાની ક્ષમતા પુરવાર કરી, જેનાથી બંને મહાસત્તાઓ વચ્ચે સત્તાની સમતુલા સધાઈ.
ક્યુબાની કટોકટી. દોસ્તો, ઓગણીસો સાહીઠના દાયકાના આરંભિક વર્ષો ઓગણીસો એકસઠ બાસઠ દરમિયાન અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી શાસન ધરાવતા ક્યુબાની અમેરિકાએ નાકાબંધી જાહેર કરી. અમેરિકાના સંભવિત આક્રમણ સામે ક્યુબાનું રક્ષણ કરવા માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલોવાળા વહાણ કેરેબિયન સમુદ્રમાં મોકલ્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજાને પરમાણુ શસ્ત્રનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વ લગભગ પરમાણુ યુદ્ધની નજીક આવી ગયું. છેવટે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓ વચ્ચે પહેલીવાર હોટલાઇન પર વાતચીત થઈ. પરિણામે સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળવાનો નિર્ણય કર્યો અને અમેરિકાએ ક્યુબા પર તાકેલા પરમાણુ શસ્ત્રોવાળા મિસાઇલો મ્યાન કર્યા. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વ રાજકારણમાં આ ઘટના મહત્વની ગણાય છે. મહાસત્તાઓ વચ્ચે પરસ્પર સંદેશાની આપલે થઈ અને બંનેના તણાવમાં ઘટાડો થયો. આમ કેટલાક વિદ્વાનો ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખાવે છે. શસ્ત્રીકરણ અને નિઃશસ્ત્રીકરણ પાછળના કારણો. શસ્ત્રીકરણ. ઠંડા યુદ્ધે સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ જમાવવા માટે એ મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે ઉગ્ર સ્પર્ધાએ સંખ્યાબંધ સંહારક શસ્ત્રોનું ઉત્પાદન શરૂ કર્યું. અમેરિકાએ સૌથી પ્રથમ વધુ સંહારક એવો પરમાણુ બોમ્બ બનાવ્યો અને બીજા વિશ્વયુદ્ધ ઓગણીસો પિસ્તાળીસ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર પ્રયોગ કર્યો. આમ તેણે અણુશસ્ત્રોમાં પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને અણુ અખતરો કરી પોતાની ક્ષમતા પુરવાર કરી. ત્યારબાદ વિશ્વના અગ્રણી દેશોમાં પરમાણુ શસ્ત્રો માટે સ્પર્ધા શરૂ થઈ. ત્યારબાદ બ્રિટન, ફ્રાન્સ અને ચીને પરમાણુ શસ્ત્રો વિકસાવી પરમાણુ સત્તામાં સ્થાન મેળવ્યું. આ સાથે પરમાણુ શસ્ત્રોને હજારો કિલોમીટર દૂર આવેલા નિશ્ચિત લક્ષ્યાંકો ઉપર ફેંકી શકાય એવા મધ્યમ અને લાંબા અંતરના મિસાઇલો વિકસાવ્યા. ત્યાર પછી પરમાણુ શસ્ત્રો ધરાવતા દેશો વચ્ચે પ્રક્ષેપાસ્ત્રો બનાવવાની ગળાકાપ સ્પર્ધા શરૂ થઈ. ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત અને પાકિસ્તાને પરમાણુ અખતરા કરી પરમાણુ શસ્ત્રો બનાવવાની સ્પર્ધામાં જોડાયા. તેમણે મર્યાદિત સંખ્યામાં પરમાણુ શસ્ત્રો અને ટૂંકા તેમજ મધ્યમ અંતરના પ્રક્ષેપાસ્ત્રો વિકસાવ્યા છે. કરોડો મનુષ્યો જાત જાતના રોગના ભોગ બની રીબાઈને મૃત્યુ પામે એવા જીવલેણ રાસાયણિક અને જૈવિક શસ્ત્રો મહાસત્તાઓએ વિકસાવ્યા છે. નિઃશસ્ત્રીકરણ. મિત્રો, ઓગણીસો સાહીઠના દાયકાના આરંભિક વર્ષોમાં સર્જાયેલી ક્યુબાની કટોકટીની ઘટના પછી અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિઃશસ્ત્રીકરણના દિશામાં પ્રથમ પગથિયા તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે આંશિક પરમાણુ અખતરા બંધી સંધિ તૈયાર કરી.
પરમાણુ સત્તાઓ બનેલા રાષ્ટ્રોએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના બીજા દેશોમાં ન થાય તે માટે પરમાણુ બિનપ્રસાર સંધિ અને પ્રક્ષેપાસ્ત્ર વિરોધ એટલે કે એન્ટી બેલિસ્ટિક નામની સંધિઓ ઘડી. જગતના મોટાભાગના રાષ્ટ્રોએ આ સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે. આ સંધિઓ બીજા દેશો પર કડક નિયંત્રણો મૂકે છે. બંને મહાસત્તાઓ વચ્ચેના ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતાં અને તેમની વચ્ચે સંબંધ સુધારની પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે. ભારતે આ સંધિઓ આવકારી છે, પરંતુ તે હંમેશા નિઃશસ્ત્રીકરણની હિમાયત કરે છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રો પર સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ નહીં થાય ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. નિઃશસ્ત્રીકરણ આજના વિશ્વની અનિવાર્ય આવશ્યકતા છે. પરમાણુ શસ્ત્રો અને મિસાઇલો. મનુષ્ય જાતિએ શોધેલા સંહારક શસ્ત્રોમાંથી સૌથી વધુ સંહારક અને અંતિમ શસ્ત્ર તે પરમાણુ બોમ્બ. પરમાણુ બોમ્બ એ પરમાણુ શસ્ત્ર છે. ઓગણીસો પિસ્તાળીસમાં અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુ બોમ્બનો ઉપયોગ કરી જગતને પોતાની મહાવિનાશક શક્તિનો ખ્યાલ આપ્યો. ત્યારબાદ થોડા સમયમાં સોવિયત યુનિયન, બ્રિટન, ફ્રાન્સ અને ચીને પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા. ઓગણીસો પાસઠમાં આ પાંચ રાષ્ટ્રો વિશ્વમાં પરમાણુ શસ્ત્રો ધરાવતા હતા. પરમાણુ શસ્ત્રો બનાવવાની સામગ્રી અને અદ્યતન ટેકનોલોજી આ પાંચેય રાષ્ટ્રો પાસે હતી. આ રાષ્ટ્રોએ વધુને વધુ સંહારક શક્તિ ધરાવતા પરમાણુ શસ્ત્રો બનાવવાનું ચાલુ રાખ્યું. આ પરમાણુ શસ્ત્રો હજારો કિલોમીટર દૂર આવેલા નિશ્ચિત લક્ષ્યાંકો પર છોડી શકાય તેવા મધ્યમ અને લાંબા અંતરના મિસાઇલો તેમણે વિકસાવ્યા. એ પછી મહાસત્તાઓ વચ્ચે મિસાઇલો બનાવવાની ગળાકાપ સ્પર્ધા થઈ. આ રાષ્ટ્રોએ વિવિધ સંહારક શક્તિવાળા પચાસ હજાર કરતાં વધુ સંખ્યામાં પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રો બનાવીને તેમના ગુપ્ત ભંડારોમાં સંગ્રહ્યા છે. ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બોચોવ સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમણે ખુલ્લાપણા અને અર્થવ્યવસ્થાની પુનર્રચનાની નીતિ અપનાવી. નવી સ્થિતિમાં સોવિયત યુનિયનના સભ્ય રાજ્યો સ્વતંત્ર અને સાર્વભૌમ રાજ્યનો દરજ્જો મેળવવા ઈચ્છતા હતા. ઓગણીસો નેવુંમાં સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા શરૂ થઈ. બાલ્ટિક સમુદ્રના કિનારે આવેલા ત્રણ પ્રજાસત્તાકો લિથુઆનિયા, એસ્ટોનિયા, લેટવિયા છૂટા પડ્યા અને પોતે સ્વતંત્ર પ્રજાસત્તાક રાજ્યો તરીકે જાહેર થયા. ડિસેમ્બર ઓગણીસો એકાણુંમાં સોવિયત સંઘના વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. મૂળભૂત રીતે આ સંઘ પંદર પ્રજાસત્તાકોનું સંગઠન છે. એમાંથી અગિયાર રાજ્યોના નામ નીચે મુજબ છે. એક યુક્રેન, બે બેલારુસ, ત્રણ મોલ્ડેવિયા, ચાર તાજિકિસ્તાન, પાંચ તુર્કમેનિસ્તાન, છ કઝાકિસ્તાન, સાત કિર્ગિસ્તાન, સાત ઉઝબેકિસ્તાન, નવ જોર્જિયા, દસ આઝરબૈજાન અને અગિયાર આર્મેનિયા. પંદરમું રાજ્ય રશિયા, જે રશિયન ફેડરેશન નામે ઓળખાય છે. સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા શાંતિપૂર્ણ રહી. લોહીનું ટીપું રેડ્યા વિના આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ. તેથી વીસમી સદીની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે. વિઘટન બાદ સ્વતંત્ર રાજ્યો સંગઠિત રહે અને તેમની વચ્ચે સહકારભર્યા સંબંધો ચાલુ રહે એ માટે રશિયાની નેતાગીરી નીચે કોમનવેલ્થ ઓફ ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ્સ નામના સ્વૈચ્છિક સંગઠનની રચના કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતે ભજવેલી જુદી જુદી ભૂમિકા. મિત્રો, સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચે રંગભેદ જેવા દૂષણોનો વિરોધ કરવામાં અને એ દૂષણો સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી ઉપરાંત દુનિયાભરના લોકોના સ્વાતંત્ર્ય અને સમૃદ્ધિ માટેના તમામ આંતરરાષ્ટ્રીય પ્રયાસોને ભારતે સતત સમર્થન પૂરું પાડ્યું છે. સંયુક્ત રાષ્ટ્રોની વિવિધ સમિતિઓની વિવિધ કામગીરીમાં ભારત હંમેશા સક્રિય રહ્યું છે. કોરિયાના યુદ્ધમાં પકડાયેલા યુદ્ધ કેદીઓની હેરફેરમાં તેમજ ઘવાયેલા સૈનિકોની સારવાર માટે તબીબી ટુકડી મોકલીને ભારતે મહત્વની કામગીરી બજાવી છે. ગાઝા, સાયપ્રસ, કોંગો જેવા દેશોમાં ઊભી થયેલી કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રોના શાંતિ સ્થાપક દળોમાં પોતાના સૈનિકો મોકલીને ભારતે તે દેશોમાં શાંતિ સ્થાપવામાં સક્રિય મદદ કરી છે. નામીબિયા, કંબોડિયા, સોમાલિયા જેવા દેશોમાં શાંતિ સ્થાપવાની કામગીરીમાં સંયુક્ત રાષ્ટ્રોને તેણે મદદ કરી છે. વિશ્વ શાંતિ અને સલામતી જાળવવા નિઃશસ્ત્રીકરણની બાબતે ભારતે ભાર મૂક્યો. તે વિષયની વૈશ્વિક ચર્ચાઓમાં અનેક ઉપયોગી સૂચનો કરવામાં ભારતે આગેવાની લીધી છે. પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણનો ઠરાવ સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં રજૂ કરીને ભારતે માનવજાતિની શાંતિની ઝંખનાને વાચા આપી છે. લશ્કરો પાછળ થતા મબલક ખર્ચાઓ ઘટાડીને તે પાછળ વેડફાતા સંસાધનોનો ઉપયોગ લોકોના સામાજિક અને આર્થિક વિકાસ માટે કરવો જોઈએ. રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે વિશ્વાસ અને સહકારના સેતુઓ રચાય એ દિશામાં ભારત હંમેશા કાર્યશીલ રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ, વાલીપણા સમિતિ, આર્થિક સામાજિક સમિતિ જેવી મહત્વની સમિતિઓના સભ્ય તરીકે તેણે પોતાનું યોગદાન આપ્યું છે. યુએનમાં ભારતના મહાનુભાવોએ મહત્વના હોદ્દાઓ પર રહી જ્ઞાન અને અનુભવનો લાભ આપ્યો છે. વિકાસશીલ દેશોના નેતા તરીકે ભારતે એ દેશોના વિવિધ પ્રશ્નોને વાચા આપવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી સંગઠનમાં નહીં જોડાઈને બિનજોડાણની નીતિ અનુસરવામાં નવોદિત વિકાસશીલ રાષ્ટ્રોનું હિત છે. બિનજોડાણવાદી ચળવળનું ભારત હંમેશા મહત્વનું નેતા રહ્યું છે. વિશ્વ શાંતિ એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય ધ્યેયમંત્ર રહ્યો છે. એ માટે રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે સહકાર, વિશ્વાસ અને સમજણનું વાતાવરણ ઊભું થાય એ દિશામાં ભારત સતત કાર્યશીલ રહ્યું છે. ભારત અને યુએસ વચ્ચેના સંબંધો. મિત્રો, ભારત અને યુએસ બંને લોકશાહી દેશો છે. બંને દેશોએ બ્રિટિશ સામ્રાજ્યવાદ સામે સંઘર્ષ કરી સ્વાતંત્ર્ય પ્રાપ્ત કર્યું છે. બંને દેશોએ સ્વતંત્રતા, સમાનતા અને ન્યાય જેવા લોકશાહીના પાયાના સિદ્ધાંતો અપનાવ્યા છે. છેલ્લા પાંચ દાયકા દરમિયાન ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના સંબંધોમાં ઠીક ઠીક પ્રમાણમાં ચઢાવ ઉતાર આવ્યા છે. આઝાદી પછી ભારતે બિનજોડાણવાદી નીતિ સ્વીકારી એ યુએસને પસંદ ન પડ્યું. તેને આશા હતી કે ભારત યુએસના લોકશાહી સત્તા જૂથમાં જોડાશે. ભારત અને યુએસ વચ્ચે સારા સંબંધો ન વિકસ્યા એનું બીજું કારણ યુએસની પાકિસ્તાનની તરફદારી કરવાની નીતિ હતું. પરમાણુ બિનપ્રસાર સંધિ અને સર્વગ્રાહી પરમાણુ પરીક્ષણ પ્રતિબંધ સંધિ પર ભારત હસ્તાક્ષર કરે એવો યુએસનો આગ્રહ રહ્યો છે, પરંતુ એ બંને સંધિઓ ભેદભાવયુક્ત અને પોતાના રાષ્ટ્રીય હિતોને નુકસાન કરતા હોવાથી ભારતે તેની પર હસ્તાક્ષર કર્યા નહીં. જ્યારે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતે પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો કર્યો ત્યારે યુએસ ભારત પર રોષે ભરાયું અને તેણે ભારત સામે કેટલાક પ્રતિબંધો મૂક્યા. બંને દેશોના નેતાઓએ સંબંધો સારા અને સુમેળભર્યા રહે એ માટેના પ્રયાસો પણ કરેલા છે. બંને દેશના વડાઓએ એકબીજાના દેશની મુલાકાતો લીધેલી છે અને મૈત્રીભર્યા સંબંધો બાંધવાની કોશિશ પણ કરી છે. યુએસ વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ થયેલા આતંકવાદી હુમલા પછી બંને દેશો વચ્ચેના સંબંધોમાં નોંધપાત્ર વળાંક આવ્યો છે. બંને દેશો વચ્ચે ગાઢ સંબંધો બંધાય એવી ઈચ્છા બંને દેશો ધરાવતા થયા છે. જગતમાં ઠંડા યુદ્ધનો અંત આવ્યો છે. સોવિયત સંઘનું વિઘટન થયું છે. માત્ર યુએસ એકમાત્ર મહાસત્તા છે, એટલે તેની સાથે સારા સંબંધો રાખવા જોઈએ. ઈસવીસન ઓગણીસો એકોતેરમાં સોવિયત યુનિયને ભારતને પૂરી પાડેલી હૂંફ. મિત્રો, ઈસવીસન ઓગણીસો એકોતેરમાં યુનાઇટેડ સ્ટેટ્સે બાંગ્લાદેશની કટોકટી વખતે પાકિસ્તાન તરફી વલણ અપનાવ્યું. આ સમયે ભારત અને સોવિયત યુનિયન વચ્ચે ઓગણીસો એકોતેરમાં શાંતિ, મૈત્રી અને સહકાર સાધવા સંધિ થઈ. તેણે ભારતને ટેકનોલોજીમાં ઘણી મદદ કરી છે. આ રીતે તેણે ભારતને ઘણી હૂંફ પૂરી પાડેલી, જે ભૂલવા જેવું નથી. સોવિયત યુનિયનના આર્થિક અને વેપાર વાણિજ્ય વિષયક સંબંધો સહકારભર્યા રહ્યા છે. ભારતમાં ભારે અને ચાવીરૂપ ઉદ્યોગો સ્થાપવામાં તેણે ઘણી મદદ કરી છે. તેમજ ભારતને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં અને પગભર બનવામાં સારી મદદ કરી છે. ભારત અને પડોશી દેશો સાથેના સંબંધો. દોસ્તો, ભારતની સરહદે આવેલા પાકિસ્તાન, ચીન, બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન, બર્મા, શ્રીલંકા વગેરે પાડોશી દેશો છે.
જેમાં મોટા પાડોશી દેશોમાં ચીન અને પાકિસ્તાન છે. તેમના સંબંધોમાં ચઢાવ ઉતાર જોવા મળ્યા છે, જ્યારે બાકીના પાડોશી દેશો સાથેના સંબંધો એકંદરે સારા, સુમેળભર્યા અને સહકારપૂર્ણ રહ્યા છે. પાકિસ્તાને આઝાદી બાદ ઓગણીસો અડતાલીસમાં જમ્મુ કાશ્મીર પર આક્રમણ કર્યું. તેના ત્રીજા ભાગ પર લશ્કરી કબજો મેળવ્યો. આ પ્રશ્ને અવારનવાર સંઘર્ષ ચાલુ છે. ઈસવીસન ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો નવ્વાણુંમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધો થયા છે. બંને દેશો વચ્ચે કાશ્મીરના પ્રશ્ને ભારે તંગદિલીભરી સ્થિતિ પ્રવર્તે છે. બંને દેશો વચ્ચે સંબંધો સુધારવા માટે વારંવાર વાટાઘાટો થાય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સુમેળભર્યા અને સહકારપૂર્ણ સંબંધો સ્થપાય તે બંનેને લાભ કરતા છે. દોસ્તો, પ્રાચીન સમયથી ભારત ચીન વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધો રહ્યા છે. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારતની સરહદો પર આક્રમણ કરીને ભારતનો લગભગ એંસી હજાર ચોરસ કિમીના વિસ્તાર પર લશ્કરી કબજો જમાવ્યો. ભારત ચીન વચ્ચે યુદ્ધ થયું, જેનાથી બંને દેશો વચ્ચે સંબંધો બગડ્યા. જે વિસ્તારો પર ચીને કબજો મેળવ્યો એ વિસ્તારો પોતાના જ છે એવો ચીનનો દાવો છે, જ્યારે ભારતનો દાવો છે આ વિસ્તારો ઐતિહાસિક રીતે ભારતના જ ભાગ છે. બંને દેશોના વડાઓ, પ્રતિનિધિ મંડળો વચ્ચે અવારનવાર વાટાઘાટો યોજાય છે, પરંતુ કોઈ સમાધાનકારી ઉકેલ આવ્યો નથી. આમ છતાં આર્થિક, વેપાર, વાણિજ્ય, ટેકનોલોજી, સાંસ્કૃતિક એમ વિવિધ ક્ષેત્રોમાં સહકાર સાધવા બંને દેશો સહમત થયા છે. પાડોશી દેશો સાથેના મૈત્રી અને સહકારભર્યા સંબંધો એ ભારતની વિદેશ નીતિનું એક મુખ્ય ધ્યેય રહ્યું છે.